નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 28/5/2024 ને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો તેના પર એક નજર મારી લઈ, પણ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ જોઈએ ઊંઝા તારીખ 28/5/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા, તે છે 1000થી 2055. ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2450 અને ઊંચો ભાવ છે 3265. વરિયાળી 812થી 6450. અને હવે આગળ છે જીરું, જે છે 4400થી 6750. અજમો જેનો નીચો ભાવ છે 1200 અને ઊંચો ભાવ છે 3340. પછી છે તલ સફેદ, જે છે 1801થી 2950. અને હવે આપણે છેલ્લે છે મેથી, જે છે 1161થી 1161.